જામ ખંભાળિયા પાસે વિઝલપર ગામના અતીત બાવાજી સાધુ ભભૂતગર પડકાર કરે ત્યાં તો કોકના પ્રાણ કાઢી નાખે એવું 5 હાથ પૂરું કદ, ભક્તિ સાથે કોઈ લેવા દેવા નહીં. અને ભભૂતગરનો મુખ્ય ધંધો વ્યાજે પૈસા દેવાનો. દર મહિને જ્યારે વ્યાજ ઉઘરાવવા ગામમાં નીકળે ત્યારે ગામના ચોકમાં જઈને પોતાના અરબસ્તાની ઘોડાને ચોકમાં ઊભો રાખીને જામગરી બંદૂકનો એકાદો ભડાકો કરીને કહે, લાવો મારું વ્યાજ આપી જાવ. આટલું સંભાળતાં તો લગતા વળગતા લોકો દોડી દોડીને વ્યાજ આપી જતા. મોત આવે તો ભલે આવે પણ ભભૂતગરનું વ્યાજ તો ચૂકવવું જ પડે એવો ચીલો હતો. આવા માંગ એક ગામમાં વ્યાજ ઉઘરાવવા ભભૂતગર પોતાના સાથીદારો સાથે પહોંચે છે. ચોક માંગ આવીને ભભૂતગરે પડકારો કર્યો, મારું વ્યાજ આપી જાવ બધા. અને એક પછી એક બધા લોકો વ્યાજ આપી જવા માંડ્યા. એવામાં એક ડેલી ખુલી નહીં, એમાંથી કોઈ વ્યાજ દેવા માટે નીકળ્યું નહીં. એટલે ભભૂતગરના મહેતાજી એ ડેલી માંગ અંદર ગયો. એ ડેલી માંગ એકલી બેન હતી, એના પેટમાં 7 માસનું ગર્ભ હતું, ખાટલામાં સૂતી હતી. અને જેવો ભભૂતગરનો પડકારો સાંભળ્યો અને ડેલી ખોલીને મહેતાજી અંદર આવ્યા. આટલી ઘટના બની એમાં બીકના માર્યા એ સગર્ભા બેન નાગર્ભમાં જે બાળક હતું એ શ્રવી ગયું. બેન બેભાન થઈ ગયા અને બાળક મરી ગયું. આ ઘટના જોઈને મહેતાજીની આંખો પોળી થઈ ગઈ. હળી કાઢીને મહેતાજી ડેલી બહાર દોડ્યા અને ભભૂતગર પાસે આવીને કીધું, બાપુ ગજબ થઈ ગયો, બહુ પાપ લાગશે આપડાને. ભભૂતગર એ કીધું, પણ શું થયું? મહેતાજી એ ભભૂતગરના પડકારાથી એ ડેલીમાં બનેલી દુઃખદ ઘટના કીધી અને ભભૂતગરના મોઢામાંથી આકારો નીકળી પડ્યો, ઓહો હો, આ તો ગજબ થઈ ગયો કહેવાય. ચાલો આપણા ઘોડા પાછા વાળો, આપણે ઘરે જવું છે. અવતરણ ચિહ્ન. ભભૂતગર પોતાના સાથીદારો સાથે પોતાના ગામમાં આવે છે. ઘરમાં જઈને બધા વ્યાજના ચોપડાનો ફળિયામાં મોટો મસ્ત ઢગલો કર્યો. એની માથે એક ડબ્બો ઘી રેડીને જામગરી બંદૂકનો ભડાકો કરી અભે ઢગલો સળગાવી દીધો. બધા ચોપડા સળગી ગયા પછી જે રાખ થઈ એને ભભૂતગર ભેળી કરવા માંડ્યો. આ જોઈને સાથીદારો બોલ્યા કે બાપુ, બધા વ્યાજના હિસાબો સળગાવીને રાખ ભેળી કરો છો તે પાગલ થઈ ગયા છો કે શું? ત્યારે ભભૂતગર મહારાજે દુહો લલકાર્યો, ખાટી મેળવી પણ ખાધી નહીં, દાટી માટી માઈ. પછી ફરવું ફળિયામાં બોરિંગ થઈને ભભૂતિયા ભભૂતિયા દતા મતા, ન ખર્ચે ન ખાય, મધમાખી મધ ભેળું કરે પછી હાથ ઘસતી જાય. અરે ભભૂતિયા બૂંડી કરી, તું ચાલ્યો ન ધનની ચાલ, મૂર્ખ મોત જાણ્યું નહીં, તારું આજ આવશે કે કાળ. ખેળાં કંઈક ખપી ગયા, વિધ વિધ પહેરી વેશ, નાવે મોજ નરેશ, ભજવ્યા વીણ ભભૂતિયા. ભભૂતગર મહારાજે બધા વ્યાજના ચોપડાઓને સળગાવી એની રાખ ભેળી કરી શરીર પર લગાવી અલખ ગિરનારીનો સાદ કરી અને નીકળી ગયા. વૈરાગ લાગી ગયો.
ભભૂતગરને અને મહાત્મા ભભૂતગર બની અને આખી જિંદગી વૈરાગી સાધુ બનીને ભક્તિમાં વિતાવી દીધી. આજે પણ લોકમુખે ઘણીવાર ભભૂતગરજીના ભેખ ધારણ કાર્ય પછીના પરચાઓ સાંભળવા મળે છે. સૌરાષ્ટ્ર કાઠિયાવાડ એટલે સંતો અને શૂરવીરોની ભૂમિ. કાઠિયાવાડના ખૂણે ખૂણે શૌર્ય કથાઓ અને દિલાવરીની કથાઓનો ભંડાર ભર્યો છે. કાઠિયાવાડમાં આવા કેટલાય પરોપકારી સંતો, સતીઓ અને માભોમ માટે ખપી જનારા શૂરવીરો પાક્યા છે.